સહજાનંદ સ્વામી મહારાજની જય. હરિકૃષ્ણ મહારાજની જય. સ્વામિનારાયણ ભગવાનની જય. નીલકંઠ પ્રભુની જય. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. Vachnamrut ત્રણ, વડવાઈનું ઉપશમનું. શ્રી સહજાનંદજી મહારાજ શ્રી અમદાવાદ મધ્યે શ્રી નારાયણના મંદિરને સન્મુખ ઓટા ઉપર ઢોલિયો ઢળાવીને તે ઉપર બિરાજમાન હતા ને મસ્તક ઉપર ગુલાબી રંગની પાગ બિરાજમાન હતી ને તે પાગને વિશે ગુલાબના ને ચમેલીના હાર બિરાજમાન હતા તથા પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજે સમગ્ર મુનિમંડળ પ્રત્યે પ્રશ્ન પૂછ્યો છે, જીવ માત્ર છે તે પંચ વિષયને આધારે જીવે છે. તે કાં તો બ્રાહ્મ પંચ વિષયને ભોગવતો હોય અને જ્યારે બ્રાહ્મ પંચ વિષયનો યોગ ન હોય ત્યારે અંતઃકરણમાં પંચ વિષયનું ચિંતવન કર્યા કરે, પણ એ જીવ વિષયના ચિંતવન વિના તે વિષયને ભોગવ્યા વિના ક્ષણ માત્ર પણ રહી શકતો નથી. અને જેમ વડનું વૃક્ષ છે તેના જે મૂળ તે જ વડને લીલો રાખે છે અને બીજા સર્વે મૂળ ઉખડી ગયા હોય ને જો એક વડવાઈ પૃથ્વીમાં ચોંટી રહી હોય તો પણ એ વડનું વૃક્ષ લીલું રહે છે. તેમ ઉપર થકી કદાચિત પંચ વિષયનો ત્યાગ કર્યો છે પણ અંતરમાં વિષયનું ચિંતવન થાય છે એ જેને જન્મ મરણનો હેતુ છે, એવા જે પંચ વિષય તે પરમેશ્વરના ભક્તને કેવી રીતે જન્મ મરણના હેતુ નથી એ પ્રશ્ન છે. પછી એનો ઉત્તર જેમ સમજાયો તેમ મુક્તાનંદ સ્વામીએ કર્યો, પણ યથાર્થ સમાધાન થયું નહીં. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, લ્યો એ પ્રશ્નનો ઉત્તર અમે કરીએ છે. માયામય એવા જે ત્રણ શરીર તેની ભાવના એ રહિત કેવળ આત્મસત્તા રૂપે રહીને જે ભક્ત પરમેશ્વરની મૂર્તિને ચિંતવન કરતો હોય તેને ભગવાનના ચિંતવનને બળે કરીને જ્યારે ઘનશ્યામ ઉપશમ અવસ્થા વર્તે ત્યારે ભક્તને ઉપશમને બળે ઉપશમને બળે કરીને પંચ વિષય જન્મ મરણના હેતુ ન થાય. જેમ મહી જેવી કે સાબરમતી જેવી નદી બે કાંઠામાં વહેતી હોય ત્યારે હાથી ઘોડા વૃક્ષ સર્વે તણાઈ જાય પણ કોઈ ઠરી શકે નહીં. તેમ ઉપશમવાળાને પણ ગમે તેવો રમણી ભોગો ઇન્દ્રિયો ગોચર થયા હોય પણ જ્યારે અંતર સન્મુખ દ્રષ્ટિ કરે ત્યારે તેવા પૂર્વજન્મને વિશે દેખ્યા હોય ને તે આ જન્મમાં વિસરી જાય છે તેવી તેની તેવી સ્મૃતિ થઈ જાય છે. એવી રીતે જે ભક્તને વર્તતું હોય ઉપશક કહેવાય ને ઉપશમનો મહિમા અતિ મોટો છે. અને જે આ સંસારને વિશે અજ્ઞાની સ્ત્રી પુરુષ હોય તેને તે પરણાવ્યા મોર અતિશય પ્રીતિ વર્તતી હોય તે પછી તેને પરણાવીને ત્રણ રાત ને ત્રણ દિવસ સુધી ઉજાગરો ને પંથ કરાવ્યો હોય ને પછી એ બેને ભેળા કર્યા હોય તો નિંદ્રાને મારે એકબીજાના રૂપનું કે સ્પર્શનું સુખ ભોગવવાને સમર્થ થાય નહીં. અને એકબીજાને આલિંગન કરી રહ્યા હોય તો પણ જેમ કાષ્ઠને સામસામા બાંધી મૂક્યા હોય તેમ સૂતા હોય, પણ પણ પંચ વિષયમાં એકે સુખ આવે નહીં. એ જો અજ્ઞાન કાળે સુપ્રીતમાં ઉપશમને પામ્યા છે તો પણ કોઈ જાતની વિષયની ખબર રહેતી નથી. તો જે જ્ઞાની છે ને પરમેશ્વરના સ્વરૂપને ધ્યાને કરીને દશાને પામ્યો છે તેને પંચ વિષય કેમ બાદ કરે? ન જ કરે. માટે જે ઉપશમશાને પામ્યો તેને પંચ વિષયની જન્મ મરણના હેતુ થતા નથી. પછી નિત્યાનંદ સ્વામીએ પૂછ્યું છે, ઉપશમ કશા પામ્યાનો તમે કહો જે આત્મારૂપે થઈને ભગવાનના ધ્યાન કરવા રૂપ ઉપાય તે તો અતિ કઠણ છે, માટે એ વિના બીજો એનો સુગમ ક્યાં ઉપાય હોય તે કહો. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, એક તો ભગવાનનું અતિશય માધ્યમ સમજતો હોય અને બીજું ભગવાનને ભગવાનના ભક્તની સેવા ચાકરી દર્શન કરવું તેમાં અતિશય વેગવાન શ્રદ્ધા પારવતી શ્રદ્ધા વર્તતી હોય એવો જે ભગવાનનો ભક્ત તેને એ ઉપનિષદમાં આવે છે. પણ અમને એમ ભાસે છે જે જે સેવક માની હશે તે તો કોઈને નહીં ગમતો હોય અને માની સેવક પાસે જે ટેલ ચાકરી કરાવી તે તો જેમ કાળ પડે ત્યારે મોટા માણસ પણ કોદરા ખાઈને જીવે તેમ માની સેવકને પાસે સેવા ચાકરી કરાવી તે પણ એવી છે. અને ધણીનો રાજીપો તો જેવો નિર્માની સેવક ઉપર હોય એવો માની ઉપર ન હોય, માટે ધણીનું ગમતું ન કરે તે સેવક સાચો. પછી શુકમુનિએ પૂછ્યું છે, જેને વિવેકને સમજણ ન હોય તે ધણીને કેમ રાજી કરે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, મૂળજી બ્રહ્મચારી ને રતનજીએ અતિશય કહ્યા ક્યાં ડાહ્યા છે, પણ કલ્યાણનો ખપ અતિશય છે, માટે ભગવાન જેમ રાજી થાય તેમ એમને કરતા આવડે છે ખરું. અને વળી આ સમયમાં તો અયોધ્યાવાસી બાઈ ભાઈ સર્વે જેવા અમારા ગમતામાં વર્તે છે તેવા તો પરમહંસ તથા સાંખ્યોગીને કર્મયોગી સત્સંગી તે પણ અમારા ગમતામાં નથી વર્તતા. કેમ જે અયોધ્યાવાસીએ તો અતિશય સત્સંગ પરાયણ પોતાનું જીવન તત્વ કર્યું છે, માટે અયોધ્યાવાસીની પેઠે ભગવાનને રાજી કરતા કોઈને આવડતું નથી.
અને અયોધ્યાવાસી તો બહુ વિશ્વાસી છે, માટે કોઈક કપટી હશે તો એમને છેતરી જશે. ને સારું, એમને કંઈક કાર્યનો આદર કરવો હોય ત્યારે મોટેરા પરમહંસ તથા મોટેરા સત્સંગી ગૃહસ્થ તેમને પૂછીને તે કામ કરવા દેવું, પણ કોઈક એક જણાને કહે કરવા દેવું નહીં. એવી રીતે ત્યાગી તથા ગૃહસ્થ સત્સંગીને અયોધ્યાવાસીની ખબર રાખવી એમ અમારી આજ્ઞા છે. ઇતિ વચનામૃત અમદાવાદ જે તે થયું. અમદાવાદ પ્રકરણ સમાપ્ત. સહજાનંદ સ્વામી મહારાજની જય. હરિકૃષ્ણ મહારાજની જય. સૌને મારા જાજાથી જય સ્વામિનારાયણ.